અફઘાનિસ્તાનથી એક મોટા અહેવાલ સામે આવી રહ્યા છે કે જેમાં એક વિમાન ક્રેશ થયું છે. અફઘાનિસ્તાન મીડિયાના અહેવાલ અનુસાર આ વિમાન ગઈકાલે રાત્રે રડારથી ગુમ થઈને તેના મૂળ માર્ગથી ભટકી ગયું હતું. આ વિમાન ઝિમ્બાલ જિલ્લાના બદખ્શાં પ્રાંતમાં પર્વતીય વિસ્તારમાં ક્રેશ થયું હતું. પહેલા વિમાન ભારતીય હોવાના અહેવાલ મળી રહ્યા હતા. જો કે ભારતીય નાગરિક ઉડ્ડયન મંત્રાલયે સોશિયલ મીડિયા પર સ્પષ્ટતા કરીને આ પ્લેન ભારતીય ન હોવાનું જણાવ્યું છે. ભારતીય નાગરિક ઉડ્ડયન મંત્રાલયે સોશિયલ મીડિયા એક્સ પર પોસ્ટ કરીને જણાવ્યું હતું કે આ મોરોક્કોન રજિસ્ટર્ડ ચાર્ટર પ્લેન હતું. આ અંગેની વધુ માહિતીની રાહ જોવાઈ રહી છે. અગાઉ અફઘાન મીડિયામાં દાવો કરવામાં આવી રહ્યો હતો કે આ વિમાન ભારતીય છે. જો કે આ માહિતી ખોટી હોવાનું જાણવા મળી રહ્યું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.